ગુજરાતમાં સૌથી ગંભીર પ્રશ્ન હોય તો તે માનવ જીવન સાથે ચેડા કરી માનવ જીવનને જોખમ ઊભું કરતો પ્રશ્ન છે. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ વધી રહ્યું છે. શહેરમાં અત્યાર સુધીમાં નકલી ઘી, પનીર, તમાકુ, મેગી મસાલા, મસાલા, તેલ, ઈનો પકડાઈ ચૂક્યા. ત્યારે પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ હાલના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને પત્ર લખ્યો. નકલી દવા બનાવનારા, વેચનારા માફિયાઓ તેમજ ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરનારા સામે કાયદો બનાવવાની માંગ. આ ઉપરાંત નકલી ખાદ્ય પદાર્થ બનાવનાર, વેચનાર સામે કડક કાયદો બનાવી કડક અમલ કરવા રજૂઆત કરી. કુમાર કાનાણીએ કહ્યું કે ભેળસેળ કરનારા બન્યા છે બેફામ. આ ભેળસેળ કરનારાઓને કોઈનો ડર રહ્યો નથી. લોકોના જીવનની કંઈ પડી ન હોય તે પ્રકારે ભેળસેળ બેફામ થઈ રહી છે. કુમાર કાનાણીએ કહ્યું, આ મુદ્દો મેં વિધાનસભામાં પણ ઉઠાવ્યો. પૂર્વ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને પણ આ પ્રવૃત્તિઓ રોકવા કાયદો બનાવવાની માંગણી કરી. લાંબા સમયથી આવી રજૂઆતો કરતા હોવાનો પણ ઉલ્લેખ પત્રમાં કર્યો. ભેળસેળ કરનારા માફિયાને ડર લાગે તેવો કોઈ કાયદો નથી. અગાઉ રજૂઆતનું નિરાકરણ ન આવતા ફરી વખત આ બાબતે માંગણી કરી છે. ભેળસેળિયા ખૂબ જ સસ્તા ભાવે અંતરિયાળ વિસ્તાર કે નાની કરિયાણા ડેરી ઉપર વસ્તુનું વેચાણ કરે છે. એક્સપર્ટ કહે છે કે આવા અખાદ્ય ખોરાકથી કેન્સર, શ્વાસો શ્વાસની તકલીફ, પેટની બીમારીઓ સહિતની ઘણી બીમારીઓ લાંબા ગાળે થઈ શકે.